અમારા નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યારે આપણી ભેંસો છે મિત્રો. કાલ પણ બ્લોગ બનાવ્યો હતો. તો મિત્રો, અત્યારે આપણા ઘેર નહીં રહેતા. તો મિત્રો, આપણા છે હાલ તબેલા, જોઈ લો તમે મિત્રો. આપણા કાલા હતા એક જ બ્લોક બનાવીએ છીએ તારે. તો મિત્રો, જોઈ લો. આ મિત્રો, આપણા તબેલામાં જ બ્લોક બનાવશું. આ મિત્રો, આપણા વડનગર પણ બ્લોક બનાવ્યો હતો. તો મિત્રો, આપણે ફરીથી જવાનું થાય તો આપણે સમય બજાર બજાર બધું તમને બતાવશું, મંદિર પણ. તો મિત્રો, હાલ આપણે બ્લોક બનાવીએ એ તમે જોતા રહેજો. ને ઘડિયાળ લખ્યા છે તો તમે જોઈ લો. જો મિત્રો, એક એકા એકા, એક દુ બે, એક તરી ચાર, એક ચોંગ છ, એવા મિત્રો કોકને ઘડિયાળ લખે છે યાર, જોઈ લો મિત્રો. વાય લખ્યા છે, જોઈ લો. આ જોખા જોખા મિત્રો. હા, આપણા આગળથી બ્લોક તમને ગાળ બતાવે. તો મિત્રો, હાલ ગાળ મોટું થઈ ગયો, તમે જોઈ લો. આવડો મિત્રો તે આપણા બ્લોક બનાવતા હતા તે જોઈ લો મિત્રો. બ્લોક જોતો રહેજે. પેલી સાઈડ ભેંસો ચારે, હું ઈકન જવું, જોઈ લે તમે. હું ઈકન જઈને મળું, જોઈ લે મિત્રો. મારવા આવે છે હારી મિત્રો યાર. હડે કાઢીને આવતા રહ્યા છે. ભેંસ મારવા આવતી હતી મિત્રો. આ મારે છે, આ નથી મારતી, જોઈ લો. ભાઈ, તો પીસાર પાણી પીવા શું કરે છે? શું કરે છે? જે એ ગોગરામ પહેરી ગયું છે અને આ પાણી આવે છે, જોઈ લો. બોર્યું જો તમને ફુવારો બતાવું, જોઈ લો.
તો મિત્રો, આપણે પણ પાણી પી લઈએ તો મળીએ પછી. બો આ કપાસ જોઈ લો. અને આપણા ગાયો ભેંસો ચાલે હા, જોઈ લો. અને આપણે આ સાઈડ બ્લોક ઉતારીએ છીએ. તો મિત્રો, પેલી ખુરશી પડી એ આટલા લાવવાની હા, તો લાવીએ. મિત્રો, આ ટ્રેક્ટર ફરે છે લાલ, એ સારું આપણે ખેંચે મગફળીઓમાં. અને આપણે વાદળો આવી ગયો છે. અને મિત્રો, તડકો કાઢ્યો, તડકો તો જોઈ લ્યો, તડકો કાઢ્યો મિત્રો. જો તમારે પરસે દેખા, જો તમારે સૂર્ય બતાવું, જોઈ લ્યો, તડકો કાઢ્યો મિત્રો આજ તો બરાબરનો. અને ગરમી લાગી રહી છે મિત્રો. આ ખુરશી લઈ જશે તો કન. તો મિત્રો, આપણે ખુરશી લઈ જઈએ છીએ હવે, જોઈ લ્યો. વાયકન ખુરશી નાખી દીધી ભૂઈ. થાક ઓના લાગ્યો તો થાક.
જય માતાજી મિત્રો, વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.
વરસાદ અંધારો છે. એક બાજુ મિત્રો તડકો કાઢેલો છે, તમે જોઈ લો મિત્રો. અને પૈસા ટ્રેક્ટર સર આપણી ખેંચે, હું તમને હાલ કીધું, જોઈ લો. અને મિત્રો, આ પેપરિકા છે, નેચે કૂવો છે, જોઈ લો, હું તમને એ બધું બતાવી શકું ચોફે મિત્રો. અને આ સાચ મિત્રો અયડું હો, અને પાંદરા આ સાથે આપણા તબેલો ગાય ભેંસોનો, તો આપણે હું તમને એ બતાવી શક્યો. આપણા ઘણા વખત બ્લોગમાં તમને બતાવ્યું. તો આ સાઈડ આપણે ઢોલ વગાડે છે.
જય માતાજી.
ગીત ગાય ખારું.
હા.
ગા ગા. તો અને મિત્રો ના પાડે છે.
નહીં, આજ ગીત ગાતો.
એ જે એ પડી છે, એ ભાઈ લઈને આવ્યા છે મિત્રો. સમાપ્ત કરી. સમાપ્ત થાય ના પહેલાં જણાવી દઉં કે આપણા યુટ્યુબમાં એક ચેનલ છે mr shihori vada, તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી
જય માતાજી.
Bye bye.